19 જૂનના રોજ ગુજરાતની બે વિધાનસભા બેઠક કડી અને વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. વિસાવદર વિધાનસભાની બેઠકની ચૂંટણીમાં પણ ત્રિપાંખીયો જંગ જોવા મળશે. અહીં સૌથી વધુ લેવા પાટીદાર મતોનું વર્ચસ્વ છે, જેને ધ્યાનમાં રાખીને રાજકીય પક્ષોએ ઉમેદવારો પસંદ કર્યા છે.
વિસાવદર વિધાનસભા બેઠક Junagadh જિલ્લાની એક મહત્વપૂર્ણ બેઠક છે અને અહીં જ્ઞાતિ સમીકરણો ચૂંટણી પરિણામો પર મોટો પ્રભાવ પાડે છે. મુખ્યત્વે લેઉવા પાટીદાર સમાજનું આ બેઠક પર પ્રભુત્વ જોવા મળે છે. વિસાવદરમાં પાટીદાર મતદારોની સંખ્યા નોંધપાત્ર હોવાથી આ સમાજના ઉમેદવારોનો વિજય થવાની શક્યતા વધુ રહે છે. ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ આ બેઠક પરથી ચૂંટણી લડી ચૂક્યા છે, જે બેઠક પર પાટીદાર પ્રભુત્વ દર્શાવે છે. અન્ય જ્ઞાતિઓના મતદારો પણ મહત્વના છે, પરંતુ પાટીદાર સમાજનું પલડું અહીં ભારે રહે છે. તેથી રાજકીય પક્ષોએ ઉમેદવારની પસંદગીમાં આ ફેક્ટર ધ્યાને રાખ્યું છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ લેવા પાટીદાર ઉમેદવારને જ મેદાનમાં ઉતાર્યા છે. વિસાવદર બેઠક પર 1.25 લાખ આસપાસ લેઉવા પાટીદાર મતદારો, 18થી 20 હજાર મુસ્લિમ મતદારો, 20,000 આસપાસ દલિત મતદારો, 20,000 આહિર અને ક્ષત્રિય મતદારો છે. જ્યારે 12,000 બ્રાહ્મણ મતદારો, 13થી 15 હજાર કોળી મતદારો અને 30,000 જેટલા અન્ય જ્ઞાતિના મતદારો છે. અહીં કુલ મતદારોની સંખ્યા 2,60,000 કરતાં વધારે છે. આ બેઠકનો ઇતિહાસ એવો છે કે આ બેઠક પર 2012ની ચૂંટણીથી ભાજપનો કોઈ ઉમેદવાર જીતી શક્યો નથી. 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 156 બેઠકો મેળવી, ત્યારે પણ વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ ભાજપના હર્ષદ રીબડિયાને 7063 મતે હરાવ્યા હતા. વિસાવદર બેઠકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ 2023માં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી પાર્ટી છોડી ભાજપમાં કેસરીયો ધારણ કર્યો. તેમની ચૂંટણીને પડકારતી અરજી દાખલ કરવામાં આવી, જેના કારણે પેટા ચૂંટણી યોજાઈ ન હતી. વિસાવદર બેઠક પર ગોપાલ ઇટાલિયાનું નામ ચર્ચામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયા ઉતાર્યા છે. જો કે તેઓ આયાતી ઉમેદવાર તરીકે ઓળખાય છે, એટલે કે તેમનું મૂળ કાર્યક્ષેત્ર વિસાવદરનું નથી. છતાં તેઓ લેવા પાટીદાર સમાજનો એક જાણીતો ચહેરો છે. વિસાવદર બેઠક પર લેવા પાટીદારોનું પ્રભુત્વ જોતા ગોપાલ ઇટાલિયા જેવા પાટીદાર ચહેરાને મેદાનમાં ઉતારવો એક વ્યૂહાત્મક પગલું હોઈ શકે છે. ભાજપને સૌથી મોટું ટેન્શન જ એ છે કે કોઈપણ સંજોગોમાં ગોપાલ ઇટાલિયા વિધાનસભાના પગથિયા સુધી ન પહોંચે. એ માટે જયેશ રાદડિયા સહિતના સૌરાષ્ટ્રના મોટા નેતાઓ સક્રિય થઈ ગયા છે. જો ગોપાલ ઇટાલિયા માટે કેજરીવાલ ચૂંટણી પ્રચારમાં આવે તો ભાજપ પણ અહીં મોટા માથા ઉતારશે તે વાત નક્કી છે.
આ વખતે વિસાવદર બેઠક ખાતે કોંગ્રેસે નીતિન રાણપરિયાને આગળ કરતા વિસાવદર ખાતે આ પેટા ચૂંટણી ત્રિપાંખીયો જંગ બની રહેશે. બીજી તરફ ભાજપે છેલ્લા 13 વર્ષથી અહીં જીતી નથી, એ મહેણું ભાંગવા માટે કિરીટ પટેલને ટિકિટ આપી છે. કિરીટ પટેલે છેલ્લા 2 દાયકાથી વધુ સમયગાળા દરમિયાન Junagadh જિલ્લામાં સહકારી તેમજ સંગઠનમાં વિવિધ જવાબદારી નિભાવી છે. કિરીટ પટેલ Junagadh જિલ્લાના રાજકારણનો એક જાણીતો ચહેરો છે. તેઓ 10 વર્ષ સુધી જિલ્લા ભાજપ પ્રમુખ રહ્યા છે. જો કે તેમના પર અનેક ગંભીર આરોપ પણ લાગી ચૂક્યા છે, જે તેમના ચૂંટણી અભિયાનમાં અવરોધ ઊભા કરી શકે છે. બીજો સૌથી મહત્વનો મુદ્દો ભાજપના આંતરિક અસંતોષનો છે. ભાજપના નેતા જવાહર ચાવડા ઘણી વખત કિરીટ પટેલ સામે ખુલીને વિરોધ નોંધાવી ચૂક્યા છે. ભાજપનો આંતરિક અસંતોષ વિરોધ પક્ષો, ખાસ કરી કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેઓ આ વિખવાદનો લાભ ઉઠાવી અને ભાજપના મતોમાં ગાબડું પાડી શકે છે. આ બેઠક પર મોટે ભાગે સરકાર વિરોધી પાર્ટીના ઉમેદવારની જીતથી વિકાસ નથી થયો. વિસાવદર બેઠકની અત્યાર સુધીની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસે 4-4 વખત જીત મેળવી છે, જ્યારે અન્ય પક્ષો 6 વખત જીત્યા છે. વર્ષ 1962માં કોંગ્રેસના મદીનાબેન નાગોરી, 1967માં એસડબ્લ્યુએના કેડી ભેસાણિયા, 1972માં કોંગ્રેસના રામજીભાઈ ઠક્કર, 1975માં કેએલપીના કુરજીભાઈ ભેસાણિયા, 1980માં જેએનપીના ધીરજલાલ રીબડિયા, 1985માં કોંગ્રેસના પોપટલાલ રામાણી, 1990માં જનતા દળના કુરજીભાઈ ભેસાણિયા, 1995 અને 1998માં ભાજપના કેશુભાઈ પટેલ, 2002 અને 2007માં ભાજપના કનુભાઈ ભાલાડા, 2012માં કેશુભાઈ પટેલ જીપીપીમાંથી જીત્યા. 2017માં કોંગ્રેસના હર્ષદ રીબડિયા અને 2022માં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી ચૂંટણી જીત્યા હતા. જો કોઈ બેઠક પર શાસક પક્ષનો ઉમેદવાર જીતે તો રાજ્ય સરકારમાંથી વિકાસલક્ષી ભંડોળ અને પ્રોજેક્ટ્સ લાવવામાં સરળતા રહે છે તેવી એક સામાન્ય માન્યતા હોય છે. ચૂંટણીમાં મુદ્દો શાસક પક્ષ દ્વારા જોરશોરથી ઉઠાવાઈ શકે છે. Bureau report.